સમાચારમાં આગળ વાત કરીએ તો નવસારી જિલ્લાના વેરાવળ ખાતે તાજેતરમાં આતંક મચાવનાર ગુંડા તત્વોને પોલીસે ઝડપ્યા બાદ અનોખી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આરોપીઓનો શાહિદ ચોક ખાતે વરઘોડો કાઢ્યો હતો, જેથી ગુનાહિત તત્વોમાં ડર અને સામાન્ય લોકોમાં વિશ્વાસ જાગે. આ કાર્યવાહી દરમિયાન નવસારી જિલ્લા police, LCB, local crime branch અને વિવિધ પોલીસ સ્ટેશનોની ટીમ જોડાઈ હતી. આ ગુંડા તત્વોએ વેરાવળ વિસ્તારમાં હથિયાર દેખાડીને દહેશત ફેલાવી હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પોલીસે તપાસ હાથ ધરી આરોપીઓને ઝડપ્યા બાદ તેમને કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે જાહેરમાં શાહિદ ચોક સુધી પરેડ કરાવી. વરઘોડા દરમિયાન પોલીસે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે જાગૃતિ ફેલાવી અને લોકોને કાયદાની સાથે સહકાર આપવા અપીલ કરી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આવી કાર્યવાહીથી ગુનાખોરી પર કાબુ મેળવવામાં મદદ મળશે અને અન્ય ગુનેગારોને ચેતવણી મળશે કે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ બરદાશ્ત નહીં કરવામાં આવે.